સ્થાયી સમિતિની બેઠકમાં પિસ્તાલીસ કામોને મંજૂરી અપાઈ હતી શનિવારે મળેલ પાલિકાની સ્થાયી સમિતિની બેઠકમાં કુલ ત્રેપન કામો મંજૂરી અર્થે રજૂ કરવામાં આવ્યા હતા જેમાંથી પિસ્તાલીસ કામોને મંજૂર કરી એક કામના મંજૂર કરી રીટેન્ડર કરવામાં આવ્યું હતું જ્યારે સાત કામોને મુલતવી કરાયા હતા આ બેઠકમાં મુખ્યત્વે જનસંપર્ક વિભાગ રોડ પ્રોજેક્ટ શાખા સામાન્ય વહીવટ વિભાગ ડ્રેનેજ વરસાદી ગટર પ્રોજેક્ટ શાખા આઈટી શાખા પાણી પુરવઠા પ્રોજેક્ટ જેવા મહત્વના વિભાગના વડોદરા શહેરના વિકાસલક્ષી કરોડોના કામો મંજૂરી અર્થે લેવામાં આવ્યા હતા મંજૂર કામો બાબતે માહિતી સ્થાયી સમિતિના અધ્યક્ષ શીતલ મિસ્ત્રી દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી આજે મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં ટોટલ એકાવન પ્રોપોઝલ અને બે વધારાની પ્રોપોઝલ તેપન કામો જણાવવામાં આવ્યા હતા એમાંથી લગભગ છ જેટલા કામો મુલતવી રાખવામાં આવ્યા છે ખાસ કરીને વડોદરા શહેરના પૂર્વ ઝોનમાં સિત્તેર લાખની મર્યાદામાં પથ્થર પેવિંગ અને કરબિંગની કામગીરીના ઇજારાને વીસ ટકા ઓછાના ભાવે મંજૂરી આપવામાં આવી છે એવી જ રીતે દક્ષિણ ઝોનમાં પથ્થર પેવિંગ અને કર્બિંગના કામને માઇનસ વીસ ટકાના ભાવથી મંજૂરી આપવામાં આવી છે ઉત્તર ઝોનમાં કાશી વિશ્વનાથ મંદિરની બાજુમાં તળાવના પાણીના નિકાલ માટે ફેઝ ટુનું કામ કે જે સાત પોઈન્ટ ત્રેસઠ ટકાના ઓછા ભાવે એકાણું લાખ ત્રેપન હજાર એકસો ચોર્યાસીના ભાવપત્રને મંજૂરી આપવામાં આવી છે સેન સેવાસી કેનાલથી સીરખી એસટીપી સુધીની ડ્રેનલાઈન નાખવાના કામને મુલતવી રાખવામાં આવ્યું છે અટલાદરા સોલિડ વેસ્ટ પ્લાન્ટ ખાતે આરસીસી રોડ અને વરસાદી ગટર નાખવાના કામને મંજૂરી આપવામાં આવી છે ભાયલી ખાતે નવીન એપીએસ દસ વર્ષના ઓએન સાથે કામને મંજૂર કરવામાં આવી છે પાણીગેટ શાક માર્કેટથી ઝાલા કમ્પાઉન્ડ એપીએસ સુધી ટ્રાન્સલેસ પદ્ધતિથી ટ્રેન લાઈન નાખવાના કામને મંજૂરી આપવામાં આવી છે એવી રીતે નવા યાર્ડ પર સરદાર સોસાયટી પાસે ટ્રાન્સલેસ પદ્ધતિથી ટ્રેન લાઇન નાખવાના કામને મંજૂરી આપવામાં આવી છે તરસાલીમાં નવીન સમાવેશ વિસ્તારના ડ્રેન્જ નેટવર્કનું કામ હતું એને નામંજૂર કરી અને રીટેન્ડર કરવાનું નક્કી કરવામાં આવ્યું છે ક્લોરીનેસન અટલાદરા ગાજરાવાડી કપૂરા ખાતે જે પ્લાન્ટ ઊભા કરવાના હતા એને પણ હાલ પૂરતા મુલતવી રાખવામાં આવે છે વડોદરા મહાનગરપાલિકામાં અલગ અલગ ખાતાની જરૂરિયાત મુજબ બસો જેટલા કોમ્પ્યુટરની ખરીદીના કામને મંજૂર કરવામાં આવ્યું છે વહીવટી વોર્ડ નવમાં શેવાસિંહ રાધેશ્યામ કોમ્પ્લેક્ષથી નીલકંઠ હાઈ રસ્તે ડ્રેનેજ લાઈન નાખવાના કામને મંજૂર કરવામાં આવ્યું છે વોર્ડ નંબર આઠમાં અભયનગર નડિયા રસ્તાથી ગોરવા તળાવ સુધી બ્લોક નાખવાના કામને મંજૂરી આપવામાં આવી છે પાણી પુરવઠામાં એંસી લાખની નાણાકીય મર્યાદામાં જે વાર્ષિક ઇજારાથી માનવ દીધના માણસો લેવાના છે એ કામને મંજૂરી આપવામાં આવી છે બાસઠ દરવાજા ખાતે પેનલ રિપેરિંગ તથા સંલગ્ન સિવિલની કામગીરીના ઇજારાને મંજૂર કરવામાં આવ્યું છે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન પાણી પુરવઠા એક કરોડની નાણાકીય મર્યાદામાં જે સિવિલ કામ કરવાનું છે એને મંજૂર કરવામાં આવ્યું છે પાણી પુરવઠા દ્વારા દોડકા ડબલ્યુ ટીપીથી રાયકા ગામ સુધી છસો એમએમની નવીન ફીડર નળીકા નાખવાના કામને મંજૂરી આપવામાં આવી છે જેથી કરી અને દોડકા ડબલ્યુ ટીપી ખાતે ચાર પંપ અને ઇન્ટેક વેલ ખાતે ચાર પંપ અને ડબલ્યુ ટીપી ખાતે પાંચ પંપ કાર્યરત થાય જેથી પાણીની આવક વધી શકે તેમ છે દક્ષિણ ઝોનમાં વોર્ડ નંબર સત્તરમાં પાણીની નળીકા નાખવાના ઇજારા મંજૂર કરવામાં આવે છે પાંચ ટકા વધુ મુજબને ભાવ મંજૂર કરવામાં આવે છે વેમારી ટીપી એકમાં એપી એકસો ચા ચાલીસ ખાતે ભૂગર્ભ સંપ હાઉસ અને ઇલેક્ટ્રોમિકેનિકલ કમ્પોનન્ટના પંદર કરોડના ખર્ચે મંજૂર કરવામાં આવે છે આથી કરીને બધી વિસ્તારના લોકોને ફાયદો મળશે ઉત્તર ઝોનમાં વોર્ડ ત્રણ વોર્ડ સાત વોર્ડ બે પશ્ચિમ ઝોનમાં વોર્ડ આઠ પૂર્વ ઝોનમાં વોર્ડ પંદર પૂર્વ ઝોનમાં વોર્ડ ચૌદ પૂર્વ ઝોનમાં વોર્ડ છ અને પૂર્વ ઝોનમાં વોર્ડ પાંચ આ તમામ જગ્યાએ જે પાણી પુરવઠાના કામો હતા એમના ઇજારાઓને એક્સટેન્ડ કરવામાં આવ્યા છે પશ્ચિમ ઝોન વોર્ડ નવ વોર્ડ ચારમાં જે નાણાકીય મર્યાદા ત્રીસ લાખથી પચીસ લાખની વધારવાની હતી એ કામને પણ મંજૂરી આપવામાં આવી છે મિકેનિકલ ખાતા દ્વારા જેમ પોર્ટલથી સોળ નંગ બોલેરો કેમ્પર લેવાના કામને હાલ પૂરતું મુલતવી રાખવામાં આવ્યું છે જે પોકલેન્ડ મશીનો ભાડે ઉમ માટે એક એક હજાર એંસી રૂપિયા પ્રતિ કલાકના ભાવે અને એક તરફ જવાના શિફ્ટિંગ ચાર્જ પાંચ હજાર ચારસો ચૌદના ભાવને પંચોતેર લાખની મર્યાદામાં મંજૂરી આપવામાં આવી છે છ નંગ મિની વાઇબ્રેટર રોલ રોલર લેવાના હતા એ કામને હાલ પૂરતું વધુ અભ્યાસ વર્થે મૃત્યુ રાખવામાં આવ્યું છે ચાર નંગ લો બેડ ટ્રેલરના કામને મંજૂરી આપવામાં આવી છે જેસીબી મેકના જે ડોઝો લેવાના હતા એ કામને મુલતવી રાખવામાં આવ્યું છે પાણી પુરવઠા વિભાગ દ્વારા વોર્ડ નંબર તેર વોર્ડ નંબર ત્રણ વોર્ડ નંબર એક વોર્ડ નંબર પંદરમાં જે પાણીની નળીકા નિભાવણીના વાર્ષિક ઇજારો હતો એ તમામ ઇજારા નવીન કરવામાં આવ્યા છે અને દોઢ ટકા ઓછાના ભાવે આ ઇજારાઓને મંજૂર કરવામાં આવે છે સેન્ટ્રલ સ્ટોર દ્વારા જે સફાઈના કામ માટે હાથ લારી છે એને લગભગ પચીસ જેટલી હાથ લારી સાત હજાર નવસો ઓગણીસના ભાવે લેવાનું ખરીદવાનું નક્કી કરવામાં આવ્યું છે સંખેડા દસાલાડ જુવન બુસ્ટરના ઓપરેશન મેન્ટેનન્સની કામગીરીને મંજૂરી આપવામાં આવી છે વારસિયા બુસ્ટર પંપિંગ મશીનરીના હોઈને એમના કામને મંજૂરી આપવામાં આવી છે જે અગ્નિશમનમાં એવી ડ્યુટી લાઇસન્સ ધરાવતા ડ્રાઈવરો હતા એમના કામને છ માસ માટે અથવા નવી નિયનો ન થાય ત્યાં સુધી એક્સટેન્ડ કરવામાં આવ્યું છે નવીન કામમાં જે વધારાના કામો એમાં આધાર કાર્ડ માટે જે ઓપરેટિંગ સુપરવાઇઝર લેવાના છે જ્યાં સુધી નવીન ઓપરેટિંગ સુપરવાઇઝર ન મળે ત્યાં સુધી કામને એક્સટેન્શન આપવામાં આવ્યું છે અને મુખ્યમંત્રી શ્રી વડોદરા શહેરમાં આવવાના હોવાથી કાર્યક્રમ અંગેના ખર્ચ માટે કમિશનરશ્રીને તમામ પ્રકારની સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર